સંતોનો તો મત છે કે ભગવાન તમને બે ટાઈમ ભોજન આપે, ખિસ્સામાં 10 રૂપિયા હોય અને તમારે શરીરમાં રોગ નથી અને કોઈ પણ કારણ વગર તમારે મનુષ્ય જન્મમાં કોઈની પાસે હાથ લાંબો કરવો પડતો નથી ને, સમજજો ભગવાનની મોટામાં મોટી કૃપા છે સાહેબ. હા, મોટામાં મોટી કૃપા સાહેબ. નારદજીને પૂછ્યું, તમે મસ્ત કેમ છો? હા, નારદજીએ કહ્યું, હું 24 કલાક નારાયણનું સ્મરણ કરું છું. અને અમે તમે જુઓ, અમુક અમુક વ્યક્તિ ઘરમાં મસ્ત જ રહે, કારણ બીજાના પૈસા જલસા કરવાના હોય. ભાઈ, હું તો કહું, તમે કદાચ કશું ના કરો પણ ઘરમાં જે વ્યક્તિ પરિવાર માટે પુરુષાર્થ કરે છે ને એનું ધ્યાન રાખશો તો એ તમારું કલ્યાણ છે. હા, સમય વગર કે ને, સમયે યાદ ન કરો, સમય વગર પણ એનું સ્મરણ કરો સાહેબ. જીવન જુઓ કેવું, મને કહ્યું ને સાહેબ, જે ઘરનું પરિવારનું ધ્યાન રાખે છે એનું ધ્યાન તમે રાખો ને એના તો આશીર્વાદ મળશે, પણ ભગવાનની ખૂબ કૃપા થશે સાહેબ. ઈશ્વરે ઘરની અંદર દરેક ઘરમાં એક વ્યક્તિ એવી મૂકી છે કે જેની જવાબદારી પ્રભુએ એને આપી છે. હા, મને કાલે જ કેતનભાઈએ કહ્યું ને કે મોટા ભાઈ, શું નામ બાપુજીનું? હા, મને ગઈકાલે બહુ સરસ કીધું કે કિરીટભાઈ આજે અમારા ઘરને, અને બહુ ભાઈ ઈશ્વરે ભગવાને કહ્યું મનુષ્યમાં રાજા ઊંચું, પશુઓમાં સિંહ ઊંચું, પક્ષીઓમાં મોર ઊંચું. એમ કિરીટભાઈ ઈશ્વરે દરેક વ્યક્તિને ઘરમાં જે પુણ્યશાળી જીવને મોકલે છે કે જેને ભગવાન નિમિત્ત બનાવી અને ભગવદ અનુગ્રહથી એ જ વ્યક્તિ દ્વારા પરિવારનું કલ્યાણ થાય છે સાહેબ. હા ભાઈ, અને જુઓ તમે કે કદાચ પ્રારબ્ધ કર્મ કદાચ એવું હોય તો ભગવાને એવા વ્યક્તિઓની સાથે એવા સદગુરુ સંતોને મોકલી દે છે કે એના આશીર્વાદથી પણ ના બનવાના કામ બની જતા હોય છે સાહેબ. હા, હળવે રહીને પૂછ્યું, વ્યાસજીએ બીજો પ્રશ્ન કહ્યું કે તમે નારદજી બન્યા કેવી રીતના? બ્રહ્માના પુત્ર નારદ બન્યા કેવી રીતના? એના નથી કહેતા ગઈકાલે કશું નહોતું ને આજે કેમ? સાહેબ, ગઈકાલે કેતનભાઈ પાસે કશું નહોતું, પણ આજે જે છે ને એ મંગળાબાના અને પરિવારના આશીર્વાદ છે સાહેબ. હા ભાઈ, કેટલું ભેગું કર્યું છે મહત્વનું નથી, પણ ભેગું કર્યા પછી પરિવારમાં લોકોના કલ્યાણ માટે કેટલું વહેંચ્યું છે ને એ મહત્વનું છે. હા, પોતે ભૂખ્યા રહી અને પરિવારનું કલ્યાણ કર્યું હોય, કોઈ આવનારને ભોજન કરાયું હોય અને આવનાર પરિવારની વ્યક્તિએ કીધું હોય કે તમે ભોજન કર્યું છે, એટલે તરત એમ કે અવડે જ તમારી આગળ ભોજન કરીને બેઠા અને છતાંય ભૂખ્યા રહે અને બીજાનું પેટ ભરે, ત્યારે સમજજો ઠાકર આવવાની ઘેર પધારે છે. હા, નારદજીએ કહ્યું, વ્યાસજી, ગત જન્મની અંદર મારો જન્મ ભીલકન્યાને ત્યાં થયો હતો. અને જીવનમાં ધ્યાન, કોઈ પણ વ્યક્તિને હંમેશા નાની ના માનો, ગરીબ ના માનો અને દરિદ્ર ના માનો. ભાઈ, જે વ્યક્તિ આજે તમને ગરીબ લાગે છે ને, આવતીકાલે એ જ વ્યક્તિ આખા ગામનું ભરણ પોષણ કરતું હોય છે. જે વ્યક્તિ દરિદ્ર લાગે છે, કોઈક વાર એના પગલાથી પણ તમારી દરિદ્રતા જતી હોય છે. કયા કુળમાં જન્મ લો છો, કઈ જ્ઞાતિમાં જન્મ લો છો, કયા સ્થાનમાં જન્મ લો છો એ મહત્વનું નથી સાહેબ. ભાઈ, મીરાબાઈ મેવાડના મહારાણી છે, જ્યારે મીરાબાઈના ગુરુ રોહિદાસ એ જાતના ચમાર છે. સાહેબ, વ્યક્તિ જન્મથી નહીં, વ્યક્તિ કર્મથી મહાન છે. હા, નારદજીએ કહ્યું, ગત મારો જન્મ ભીલકન્યાને ત્યાં થયો હતો, પણ ભગવદ અનુગ્રહથી પૂર્વનું પુણ્ય હતું. મારી માને કંઈ આવડતું નહોતું, કેવલ કામ કરતા કરતા, કામ કરતા કરતા રામ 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 રામ. ભાઈ.